તો ગાઈઝ, હવે અમે રેડી થઈ ગયા છે ડાકોર જવા માટે. અમે કુલ ટોટલ 5 જણ છે, અમારી પ્રાંસીને લઈને, અંકુરભાઈ, વિવેક, પ્રાંસી, નિશા અને મેં જાતે પોતે. તો હવે આપણે ડાકોર જઈને મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. હેલો ગાઈઝ, તો અમે આવી ગયા છે ડાકોર રણછોડજીના મંદિરે અને અમારા સાથે છે અંકુરભાઈ. અંકુરભાઈ, તમારું શું કહેવું છે મંદિરને લઈને?
બહુ સરસ મંદિર છે અહીંયા અને એવું કહેવાય છે કે ભગવાન રણછોડરાય છે ને એ દ્વારિકાથી ડાયરેક્ટ અહીંયા આવ્યા હતા.
ઓકે.
એટલે એનું બહુ મહત્વ છે.
જય જય. તમે અહીંયા આગળ ફૂલનું જે સેટઅપ છે કેટલા વર્ષથી કરો છો?
5 વર્ષથી.
5 વર્ષથી. કેવું લાગે છે તમને અહીંયા આગળ સેવા આપીને?
સારું લાગે છે.
એવું ને? તો ચલો, જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ.
હા,
જય રણછોડ, જય રણછોડ.
બોલો જય રણછોડ, જય રણછોડ.
હેલો ગાઈસ, તો અમે મોર્નિંગમાં 8, 8:30ની વચ્ચે મંદિરમાં પહોંચી ગયા હતા અને એટલા વહેલા તો દ્વાર પણ ઓપન નતા થયા. તો અમે ફૂલ અને જે તુલસીની માળા લીધી હતી એ મહારાજ સાથે, આજ તમે જે આગળ મહારાજ જોઈ રહ્યા છો એમની સાથે જઈ અને અર્પણ કરી હતી. મહારાજે પૂજા કરાવી હતી. ત્યારબાદ અમે મંદિરમાં ગયા. દ્વાર ખોલવાની રાહ જોઈ. અમે ખોલ્યા પછી કૃષ્ણ ભગવાનની મૂર્તિ જોઈને અમારું મન પ્રફુલ્લિત થઈ ગયું અને ત્યારબાદ મંદિરની અમે પરિક્રમા કરી. બહુ જ સરસ લાગ્યું. મંદિરમાં કેમેરાથી ફોટો કે વિડીયો શૂટ કરવું અલાઉ નથી, એટલે અમે અંદરનું શૂટ નથી કર્યું.
બોલો રણછોડરાયની, દ્વારિકાધીશની.
વર્ષમાં એક બે વખત આવીએ છીએ.
આઈએ કઈથી આવો છો? પેટલાદથી.
અને રણછોડજીની એટલી તો કૃપા છે કે તમે ઘરે બેઠા પણ રણછોડજીની માનતા માગો ને તો તમારી પૂરી થાય ગાઈસ. તો અને બીજું એવું કે તમે ચાર ધામની યાત્રા કરો, પણ જો તમે ડાકોર ના જાઓ ને તો તમારું એ ચાર ધામ ગયેલું પણ વિફળ થઈ જાય. તો મોસ્ટ વિઝિટ કરજો, બહુ જ બ્યુટીફુલ પ્લેસ છે. અને તમે જે આગળ દેખશો તે જે ભગવાનની મૂર્તિને જ્યાં આગળ તોલવામાં આવ્યા હતા એ પ્લેસ છે. આ કંઈક આ રીતનું છે.
તો હવે આપણે એક્સપોઝ કરીશું ગોમતી તળાવને.
તો શ્રી દત્ત સાઈ જલારામ મંદિર, જેમાં હમણાં હવે વિઝિટ કરીશું. અને કાકા, તમારું નામ શું છે કાકા?
મગનભાઈ.
મગનભાઈ, અહીંયા આગળ સેવા આપો છો? કેટલા વર્ષથી અહીંયા આગળ સેવા આપો છો?
4 વર્ષ.
4 વર્ષથી. મહારાજ છો. કેવું લાગે છે અહીંયા આગળ? શાંતિનો એવો અનુભવ થાય છે?
શાંતિ છે, શાંતિ.
શાંતિ. તો અંકુરભાઈ, શું કેવું છે તમારું અહીંયા આગળ?
ડાકોર બધા બહુ આવતા હોય છે, પણ આ જે દત્ત આશ્રમ છે ને, અહીંયા બહુ ઓછા લોકો આવતા હોય છે અને લોકોને ખબર પણ નહીં હોતી.
બરાબર છે. હા,
તો નેક્સ્ટ ટાઈમ તમે વિઝિટ કરો તો મારું રેકમેન્ડેશન છે, અહીંયા મસ્ટ વિઝિટ કરો.
અને સામે છે રણછોડજી મંદિર. બહુ જ વન્ડરફુલ નજારો છે. ચોક્કસથી અહીંયા આગળ વિઝિટ કરજો. તો આપણે હમણાં આવ્યા છે ભક્ત બોડાના શ્રીનગરનું ઘર, જે આ છે,
કઈ ચાલુ એ એનું નહીં, હીરનું છે.
કંઈક આ રીતનું છે. તો જરૂરથી વિઝિટ કરજો. જય શ્રી રામ, રાધે રાધે. આપણે આવ્યા છે શ્રી રણછોડરાય ભોજનાલય, જ્યાં આગળ દાળ ભાત શાક પૂરી કઠોળ માત્ર 50 રૂપિયાની અંદર મળે છે. તો અહીંયા આગળ જે છે કેશ કાઉન્ટર છે. હેલો, શું નામ છે તમારું? મનીષભાઈ. કેટલા દિવસ, કેટલા વર્ષથી અહીંયા આગળ સેવા આપો છો?
4 વર્ષ.
4 વર્ષથી. Okay, thank you. તો આપણે આજે ટેસ્ટ કરીશું. કેવું છે નિશા? સારું છે?
જબરજસ્ત, એક નંબર, એક નંબર.
જબરજસ્ત ને? કેવું છે? 50 વસૂલ.
વસૂલ.
પ્રાંસી તો ઢોલ લઈને બેસી ગઈ છે ભાઈ. તો આ કચકચાઈને પડી રહી છે જે ગરમી, અને એની અંદર આપણે નીકળ્યા હોય ને શેરડીનો રસ ના પીએ એવું બની જ ના શકે ગાઈસ. તો અમે બધા શેરડીનો રસ પીવા માટે મસ્ત ઊભા રહ્યા છે ઝાડના નીચે, અને મસ્ત ટેન્ટ જેવું બનાવેલું છે.
ગ્લાસમાં નાખવાના.
ઉપર એડ કર.
એમની ભાઈ, ગ્લાસમાં બરફ નાખજો એટલે.
હા, પ્રાંસી તો કસરત કરે છે ભાઈ રસ પચાવવા માટે.
એ તો હું એવું મેં તો હજુ ટ્રાય જ નહીં કરી.
શેરડીનો રસ આયો, કઈ ચંકલ આપે છે. હા,
ના કર.
વાહ, વાંચું શેરડીનો રસ પી ગયો.
બરફ બરફ
આહ, ફેંકી દો.
ભાઈ કે ડ્રાઈવર હતો.
Very good.